એક સમયની વાત છે જે શિક્ષક અને વિદ્યાર્થી વિશે આપણે વાત કરી રહ્યા છીએ. એક શાળામાં પરીક્ષા ચાલી રહી હતી અને બધા બાળકો પૂરી તૈયારી સાથે આવ્યા હતા. વર્ગનો સૌથી હોશિયાર છોકરો તેના પેપર વિશે આત્મવિશ્વાસ ધરાવતો હતો. તેને બધા પ્રશ્નોના જવાબો ખબર હતા, પરંતુ જ્યારે તેણે છેલ્લા પ્રશ્ન જોયો ને ત્યારે તે ચિંતામાં પડી ગયો. છેલ્લો પ્રશ્ન હતો, શાળામાં એ વ્યક્તિ કોણ છે જે હંમેશા પ્રથમ આવે છે? જ્યારે બધા બાળકો પરીક્ષા આપી રહ્યા હતા ત્યારે તેઓએ એક સ્ત્રીને જોઈ, પરંતુ કોઈને પણ સ્ત્રીનું નામ ખબર નહોતું. પરીક્ષા પછી બધા બાળકોએ તેમના શિક્ષકને પૂછ્યું કે સ્ત્રી અને તેના અભ્યાસ વિશે શું સંબંધ છે? શિક્ષકે ખૂબ જ સુંદર જવાબ આપ્યો, મેં આ પ્રશ્ન એટલા માટે પૂછ્યો કે તમને ખ્યાલ આવે કે તમારી આસપાસ ઘણા લોકો મહત્વપૂર્ણ કાર્યમાં રોકાયેલા છે અને તમે તેમને જાણતા પણ નથી. આનો અર્થ એ છે કે તમે જાગતા નથી, એટલે કે તમે અજાણ છો. આ વાર્તાનો ઉદ્દેશ વિદ્યાર્થી મિત્રો એવો છે કે શિક્ષણ એ આપણી આસપાસની દરેક વસ્તુ અને વ્યક્તિનું મહત્ત્વ છે, તે કોઈને અવગણશો નહીં. આપણી શાળામાં કોઈ સફાઈ કામદાર હોય કે કોઈ અન્ય વ્યક્તિ હોય, તેનું પણ પૂરતું ધ્યાન આપણે વિદ્યાર્થી તરીકે આપણી પાસે હોવું જોઈએ. તેનું ઉદ્દેશ્ય, તેનું શીખ આપણને આ વાર્તાને આધારે પ્રાપ્ત થઈ છે. તો આવી જ્ઞાન, આવું સદ્ગુણ દરેક વિદ્યાર્થીમાં હોવું જોઈએ અને જો હશે તો જ આપણું ખરું શિક્ષણ છે એ ગણાશે, એવી બોધ આપણને પ્રસ્તુત વાર્તામાંથી છે એ મળે છે. એટલે આપણે પણ બધા સાથે સંપ અને સહકાર, હળીમળી અને બધાનું છે ધ્યાન રાખવું એવો આપણો વિદ્યાર્થી તરીકેનો ધર્મ છે.